હેલો દોસ્તો, એક ઓર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો દોસ્તો, આજે અમે જવાના છે મસ્તારામ ધારા. તો મળીએ મસ્તારામ ધારા જઈને.
વિપુલભાઈ દુકાને આવીને ભૂખાઈ થઈ ગયા. આ જા હોય ને અમારે છે ને રેડી જ હોય. ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છીએ ગોપનાથ મહાદેવના મંદિરે. જો આ રીતે આ બધા અમારી સાથે આવેલા છે અને જો આ રીતે કંઈક અહીંયા બધી સજાવટ છે. તો હાલો, હવે અમે પહેલાં તો જઈએ દર્શન કરવા, દર્શન કરી લઈએ. હર હર મહાદેવ. જો અહીંયા તમે આવો ને તો અહીંયા બાજુમાં છે ને બધી જ્યોતિર્લિંગના ટૂંકમાં આમ ફોટાને એવું મૂકેલું છે. તો અહીંયા પણ દર્શન કરવા જજો. જે ભોળાનાથનું મંદિર છે એની એક્ઝેક્ટ બાજુમાં છે. તો દોસ્તો, અમે જઈએ છીએ દરિયામાં. હવે અંદર પહેલાં જઈએ છીએ. જો દરિયો આવી ગયેલો છે, કંઈક આ રીતનો મોજા મારે છે. તો જો ઓલા લોકો તો હાલવા મીણ્યા છે. હાલો તો હું જાઉં હવે. તો સંજુભાઈ, તમારે કોઈને સોડા પીવા બોલાવવાનું છે? કોઈ આવે એમ છે નહીં. આ છે જો અમારા મામા. અમારે તો આખે આખે એમને ભરી તો એને ખાલી કરી નાખે. આમ જોત કરાય, એટલી ઉતાવળ એને. તો અમારે આ છે મેહુલ. હું તો મેહુલભાઈ, તમારે કઈ કેવું છે? એ જો ફોન જોવે છે, કઈ કેવું તો નહીં એમ કે.
પાણી આવે છે આમ.
હા,
નાવું હોય તો આવજો તમે.
નાવા તો જવું છે હમણાં, જો ને વિચાર તો છે, દરિયો આવી તો ગયો.
જીતુભાઈ નવરાવાના છે.
હે જો હું દરિયે પહોંચી ગયો છું. જો આ રીતના કંઈક દરિયો તે કાંઠે આવો આવી ગયો છે. જો આ રીતના કંઈક મોજા મારે. અને જો ઓલા લોકો તો છે ને એ અહીંયા બેઠા છે, હું એકલો આ બાજુ વી આવ્યો. જો હા, સંજુભાઈને ખબર છે કે વિડીયો ઉતારે છે એટલે ઈ જો અમે દરિયા પહોંચી ગયા છે અને મારા મામા કંઈક કહેવા માંગે છે કે નાવા જવું છે.
તો આપણે ગોપનાથ નો દરિયો.
જવું કે
આપણે ને નાવું ભાઈ.
એમ થોડા તમે આવું જાય. આ કોઈ નાવા રાજી ને બોલો. તો અમારે સંજયભાઈ જાય, શું કેવું તમારે સંજયભાઈ જાઓ કે તમે? જય શ્રી રામ ને નાવા જાઓ કે એમ? તો તમે બે હવા લઈ જાઓ કે
હોય તો બે હાથ દે દરિયામાં કાઢી કાઢી નાખ.
એમ નહીં
અત્યારે ઉપડવાના ને
તો ક્યારે આવવું પડશે?
ઉપડવાના ને બાંધેલા
હા,
અંદર ચડી ગયેલા હોય બધા. અત્યારે થોડું થઈને ભાગવા મળે છે.
દોર્યું હતી
હવે કબૂતર આવ્યો.
સબૂતરો આવ્યો હે,
કબૂતર કહેવાય ને, શું કહેવાય?
સાંયે બે હવાનું કહેવાય ટૂંકમાં.
હા, એ કબૂતર
મારા મામા કઈ લોકો તો આવી ગયા હતા, પકડે તો સારું. લીડ્યો કે?
આ હું છું કેમ પાટલું બદલી જતી ના અને આમ શું કહેવાય, મોજ કરી કરીને થાક્યા એટલે હવે ભાઈ ગયા છે. અને મારા મામાને કોકના ફોન આવે છે કારના. જો આ છે બજાર અને આવડા લોકો જો ફાંકી ખાવા માંડ્યા છે બધા વારા ફરતી. હાલો હવે અમે અહીંથી નીકળ્યા છે ક્યાં? ગોપનાથથી. ગોપનાથથી ને?
ગોપનાથ, મોટા ગોપનાથ.
હા, મોટા ગોપનાથથી હવે નીકળ્યું છે એ ઘર બાજુ. વિપુલભાઈ કંઈક આ રીતની નવી ગાડી દોડાવી છે પરબારી. હાટ કર્યા વડે હાટ.